મીની ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. જે તમે વિડીયોની અંદર farmer ટ્રેક્ટર જોઈ રહ્યા છો, farmer ટ્રેક્ટર, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. એકદમ ટોપ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આ બીજા વાહનોના વિડીયો આવતા હોય ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ ટ્રેક્ટરની તો વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો, મીની ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. જે તમે farmer tractor DI 200 જોઈ રહ્યા છો, 1200, આ ટ્રેક્ટર ભાઈને વેચી જ દેવાનું છે. બાકી કન્ડિશન વિડીયોમાં જે પ્રમાણે તમને જોવા મળે છે તે જ પ્રમાણે રૂબરૂમાં પણ તમને કન્ડિશન જોવા મળી જશે. ચારે ચાર ટાયર એકદમ નવા છે, સાવ નવા ટાયર તમને ચારે ચાર જોવા મળી જશે. વિડીયોમાં ટ્રેક્ટરની કન્ડિશન પ્રમાણે તમે જોઈ જ રહ્યા છો, ટાયર પણ નવા છે ચારે ચાર. એન્જિન અને ગેર હાઇડ્રોલિક એકદમ સારા તમને જોવા મળશે. સારી કન્ડિશનમાં જ આખું ટ્રેક્ટર છે. વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. farmer ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. ટાયર ચારે ચાર નવા નાખેલા છે. મોડલની વાત કરું તો મોડલ છે 2015નું. જે તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, 2015નું મોડલ જોવા મળશે. ભાઈ એ ઓછું ચલાવેલું ટ્રેક્ટર છે, ઓછું વાપરેલું છે ટ્રેક્ટર. એકદમ સારી કન્ડિશનમાં અને સાચવેલી કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળી જશે તમને. બાકી તમારે વધારે માહિતી માટે અને રૂબરૂ સ્થળ પર જઈ જોવું હોય તો તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી શકો છો. તેનો કોન્ટેક્ટ નંબર ક્યાં મળે તેની વાત હું તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ, તો વિડીયો આખો જોતા રહેજો. ત્યાર પછી કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 1,50,000 કિંમત અંદાજિત રાખેલી છે. જે તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ રહ્યા છો તે પ્રમાણે ભાઈએ કિંમત રાખેલી છે 1,50,000, જે અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જઈશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. ટ્રેક્ટર વેચાતા વાર નહીં લાગે ખેડૂત ભાઈઓ, કિંમત વ્યાજબી રાખેલી છે ભાઈએ. જોવા ક્યાં મળે તેની વાત કરું તો તમને ગામ સેલાણા, તાલુકો કુંડલા, સાવરકુંડલા, જિલ્લો અમરેલી. અમરેલી જિલ્લામાં તમને અજયભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. અજયભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી લે.